Good morning Amba Amba.
Good morning Amba Amba.
વાતાવરણ ફરફર થાય છે, વાદળા જેવું થઈ ગયું છે અત્યારમાં પાછું.
અંધારો છે કેવો?
કાલે તડકો હતો.
આવશે એટલે મને એમ છે રહેશે ને એવું આવશે.
ગઈ સાતમ આઠમમાં એવો જ આવ્યો હતો ને, હજી સુધી કન્ટિન્યુ ચાલુ જ હતો ધોધમાર.
હા,
આપણે બેઝમેન્ટમાં બધી જગ્યાએ પાણી ભરાઈ ગયો હતો.
તળ પડી ગઈ હતી.
તળ પડી ગઈ હતી બેઝમેન્ટમાં.
આવશે તેવો જ આવશે. અંધારો છે બહુ અને આગાહી છે એટલે ભલે થોડુંક વહેલું મોડું થાય પણ આવશે ખરું.
ચાલુ ચાલુ થઈ ગયો ચાલુ હો. શું બનાવો છો?
ફણસીનું શાક. તો છું, મેં ક્યારેય ખાધું નથી આ શાક.
ફણસી.
હા, મેં આવડી થઈ કોઈ દી નથી ખાધું, નકર બધાય શાક આવે છે, ફણસીનું શાક નથી ખાધું.
ચોરા જેવું જ દેખાય, ચોરા જેવું જ લાગે ને.
હમ હમ ચોરા જેવું જ છે.
અહીંથી દેખાશે. બહાર વરસાદ ચાલુ છે અને 11:45 વાગ્યા જ બોલો, અને અંધારું અંધારું છે બધું. હે બા,
હે, કેટલું રાત રાત જેવું અંધારું થઈ ગયું.
કોઈ કે તઈ અંધારું અંધારું કરી નાખ્યું બધું. હવે શું લાગે છે, આજે આખો દી આવશે?
વરસાદ ચાલુ થઈ જાય એટલે રહેશે નહીં.
ચાલુ જ છે.
હા, તો એ વસ્તી જ થશે ત્યાં વાદળા. અમે રાજકોટમાં ક્યાં વરસાદ થયો? આવે એટલે એ આવે રીતે આવે, 2-4 દી ભારે વરસાદ. ભલે ને વરસ તો એના દિવસો છે, પાણી વગર શું કરશું?
ચાલો, વરસાદનું ચાલે છે સફાઈ કામ.
પેલા આગાસી ધોતા, હવે ગેલેરીઓ ધોઈ છે. વરસાદ આવે એટલે એમાં કાંઈક તો ધોવા જોઈએ.
કાચ ને કાચ ધૂળવાળા થઈ જ જાય બા. અમારે વધારે તો આમાં શું છે, ચકીબેન રોજ ખાયા રાખતા હોય ને એટલે બધું નીચે પડતું હોય ને ત્યાં એ બધું, એટલે જાજુ ઓલું ખરાબ હોય.
કે મારે
આવી ગઈ હો બધું ઢોરવા પાછી, તો મજા જ હો. અને હવે તો એવી ટેવાઈ ગઈ છે ને, વિચારો કાચની આ બાજુ હું હલન ચલન કરતો હોય ને તોય કોઈ કાંઈ બીવે નહીં, એને ખબર પડી ગઈ આપણા જ છે. રીલને શેર કરી દો ને પહોંચી જાજો. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે પોણો. આજે વહેલું ઉઠીને બધું બેંકના અમુક જે કાંઈ બી કામ હતા ને એ પતાવવા હતા, પણ મેઘરાજા મહેરબાન હતા એટલે કાંઈ થયું નહીં. પણ આપણે તો રૂટીન એડિટિંગ ને એ બધું તો હોય જ, એટલે બસ વરસાદ ઊભો રહી ગયો, હવે તૈયાર થઈ ગયો ને હવે મેં કીધું બહાર જઈને પહેલાં બધા કામ પતાવી આવું. એ પહેલાં એક લીંબુ પાણી બ્રેક. જ્યાં છૂટી દાળ છે, શેનો વઘાર ચાલુ?
યા ફણસીનું શાક કર્યું ને એનો ડુંગળી લસણ વાળો વઘાર તમારા હાટુ, તમારા હાટુ અલગ કર્યો.
તો વરાળ ઓલી બાજુ નમી ગઈ છે.
હા, વાંધો નહીં, એક મિનિટ હું ખોલું છું.
જરા ફણસી.
ફણસી ચડી ગઈ છે. હવે એને આમાં ટ્રાન્સફર કરીને પછી એમાં પેલી મગ નાખી દે, મગની દાળ મૂકી દે, અહીંયા મૂકી દે,
તો આ મૂકી દઉં એક બાજુ. ન્યા ન મુકાય, ગેસ ઉપર વરાળ પડે.
મૂકી દે.
કુદરતને કેમ ભોગવું? વરસાદ ચાલુ થઈ ગયો પાછો, સેલ્ફ મારી નીકળતો હતો ત્યાં મેં કીધું ઊભો રહી ગયો છે. વાદળા ગાજે છે.
કુદરતને પહોંચાય છે.
ચાલુ થયો પાછો.
અરે, ખાલી એક્ટિવાનો સેલ્ફ માર્યો ને ત્યાં વરસાદ ચાલુ. હા, હવે જમી લેવાયો. શું છે?
આજે નવું શાક બનાવ્યું.
ફણસ અને દાળ.
ફણસી ને મગની છડી દાળ.
કેવું રહ્યું?
સરસ થયું છે.
સરસ.
તને રોટલી ખાવી છે કે પરોઠું?
રોટલીઓ. હું જમવા બેસી ગયો છું. મારા હાટું છૂટી મગની દાળ છે. આ લઈ લીધું ટેસ્ટિંગ માટે. લાવ ને ગ્લાસ, થોડોક છાશ પી લો. છૂટી દાળ હોય એટલે કઢી ભાત ફિક્સ હોય. તો આજે હું એમાં એક જ હતો, એટલે મારે કાંઈ કઢીનો એવો મોહ ન હોય, બાને હોય. નવી વસ્તુ ચાખવાની હતી ને, સારું. ફાઇનલી ઉઘાડ થઈ ગયો છે, વાગ્યા છે 3. હવે જોઈએ બેંકનું કામ પતે છે કે નહીં. વાગ્યા છે સાંજના 5:30. બા એમને બુક વાંચે છે અને આ કોમ્બિનેશન એકવાર ટ્રાય કરજો, મજા આવશે. કોરા મમરા અને સાથે રતલામી સેવ. બેન બપોરે કહેતા હતા એક રોટલી ખાઈ લે વધારે, એક રોટલી ખાઈ લે, ગરમ ગરમ ઉતારી દીધું. ભૂખ નહોતી, હું ના પાડું, અને અત્યારે લાગી ભૂખ. આ ઈ છે કે રતલામી સેવ તીખી હોય એટલે બધાને તો ન ભાવે. બસ હજી આ નાસ્તો કરી લઉં, ફટાફટ રેડી થાવ, જવાનું છે શૂટિંગમાં. બધે વરાળ વરાળ થઈ ગયું.
પડ્યો ફેર થયું.
છે જ અમથી ઓલી લાગે છે. એ તો એટલે એવી જ થતી હશે, મને ખબર નથી. મેં કોઈ ઓલી ચાખી નહીં હોય ને, ઓલી પાતળી ન ચાખી હોય કોઈ દી મેં. થઈ તો ગઈ છે.
બાપુજી માટે અહીંયા ઘૂઘરાની તૈયારી થઈ ગઈ છે. આ બાપુજીનો પાલો છે અને આ આનંદનો, એને સાદા ખાવા છે. અને અહીંયા બા બેસી ગયા છે વઘારેલી ખીચડી રોટલી ખાવા.
હા.
બાને ઘૂઘરા નહોતા ખાવા, કે મારે સાદું ખાવું છે.
હા.
બરાબર બની છે રોટલી?
સરસ બની છે. અને તીખું ને એવું બધું હટતું નથી ને બહુ, એટલે પછી.
રોટલી એ મેં મોડી જ વઘારી છે, અડધું જ મરચું નાખ્યું છે.
પછી હેરાન થાવ એમ કરતા.
બાપુજી ગોઠવાઈ ગયા છે બ્લોગ જોવા માટે. શું હાલે છે? થઈ ગયા ઘૂઘરા?
આ મારા છે અને આ છે આનંદના. આ છેલ્લા બે વૈધા છે એ મારા છે હવે બસ. મારા ડુંગળીવાળાને એ છે અને આનંદના સાદા ખાય છે, બટેટાને માવો ખાલી.
બરાબર બરાબર,
એટલે એ સાદા હોય, મારા ડુંગળીવાળા હોય.
ઠીક છે. બાપુજી ગોઠવાઈ ગયા છે ઘૂઘરા લઈને. કેમ લાગ્યા?
તે આટલી મહેનત કર્યા પછી હારા જ બે ના હોય ને.
મેં ક્યાં મહેનત કરી?
મહેનત તે જ કરી, મેં મસાલો તૈયાર કરી દીધો, તે વણીને બધું તૈયાર કરી દીધું.
ભાઈ વાહ ને.
આટલી મહેનત પછી આ એટલા જ થાય. બહુ ભાઈ મને આ. બજારમાં પૈસા દેતા તો મળતા નથી આ.
સરસ,
મહેનત કરી પણ વસૂલ છે.
સારું સારું, ખાઈ લ્યો. હાલો,
બહુ હાઈ ક્લાસ છે.
તમારા ફેવરિટ ડુંગળીવાળા ઘૂઘરા.
ડુંગળીવાળા ઘૂઘરા, આનંદભાઈ આટલું સાદા.
આજે ઘૂઘરા બટાટાના છુંદાવાળા છે, તીખી લીલી ચટણી નાખીને ખાવાના છે.
ઘઈટું ને પણ એ રોટલીના છે, પછી ભાવે તો ખાજે વધારે. આ મેંદાના છે.
એક તો ઘૂઘરા મારા પ્રિય અને એમાં એ ઘરે બનાવ્યો હોય, ખસતું પડ હોય એટલે કાંઈ ન ઘટે. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.